પાર્વતીજીએ ભીલડીનો વેશ લીધો. તારો ભીલને તું પડતો મેલ અને આ શંભુની સેવા કર કે તારા તે ભીલને ડૂબા ડૂબા મારો, તને બનાવું પટરાણી જી. કે તારા ભીલને તો ડૂબ ડૂબ મારું, તને બનાવું પટરાણી. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. સર્વે વૈષ્ણવને આપણા જાજાથી પ્રણામ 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 પ્રણામ. જો ભોળાનાથ તપ કરતા હતા ત્યારે પાર્વતીજી ભોળાનાથને છેતરવા ગયા. ભોળાનાથને છેતરવા ગયા કે તમે છેતરાવ નહીં ભોળાનાથ. ના રે ના, હું તો તપ કરતો હોઉં, મારું તપસ્યામાં ધ્યાન હોય, મારું ક્યાંય ધ્યાન હોય નહીં કે. એટલે કે તમે છેતરાવતો હોય કે ના રે ના, હું એમ છેતરાવ ક્યાંય ક્યાંય ન છેતરાવ, મારું તપસ્યામાં ધ્યાન હોય કે. એટલે જાજો ટાઈમ થોડોક જવા દીધો. પછી પાર્વતીજીએ ભીલડીનો વેશ લીધો. ભીલડીનો વેશ લઈ ભોળાનાથને છેતરવા ઉપડ્યા. એટલે કેવી રીતે? કાખમાં સુંડલડો, હાથમાં સાવરણો, વાસી દાવારવા ચાલાજી. કાખમાં સુંડલડો, હાથમાં સાવરણો, વાસી દાવારવા ચાલાજી.
સાવરણો સીધા વાળવા જી.
ઉત્તર દખણના વાસી દાવાડા, ઉગમણી રજ ઉડેજી. ઉત્તર દખણના વાસી દાવારા, ઉગમણી રજ ઉડેજી.
તર દખણના વાસી દવારા ઉગમણા રજ ઉડે રે.
તા તો તપીએ ઊંચો જોયો, વનમાં દીઠા જી, તા તો તપીએ ઊંચું જોયું
વનમાં નારી
દીઠાજી. ભગવાન ભોળાનાથ જોયું કે આ નારી છે કોક. પછી એને એમ થયું ભોળાનાથને, કોણ છો જાતની, કોણ છો ભાતની, આયા શું કરવા આવી જી? કોણ છો જાતની, કોણ છો ભાતની, આયા શું કરવા આવી જી? એ જાતની સૌ ભીલી રાણી, જાતની છૌ કોરણ, ભાતની છૌ ભીલી રાણી, ભીલ જગાડવા આવી જી. જાતની સૌ કોરણ, ભાતની સૌ ભીલી રાણી, ભીલ જગાડવા આવી જી. તારો ભીલને તું પડતો મેલ અને આ શંભુની સેવા કર કે. એટલે કે ભોળા શંભુજી પુરુષ બોલો, ભીલ આવશે તો તમને મારશે જી. ભોળા શંભુજી, તમે ભોળા બોલો માં, અને ભીલો રાણો આવશે તો તમને મારશે. એટલે કે એમ, એટલે કે હા. કે તે તારા ભીલને હથિયાર શું પાસે છે? એટલે કે મારા ભીલને ઢાલ છે, તલવાર છે, અને ભલે કે ભીલો મળશે. ઠીક. પછી ભોળાનાથે શું કર્યું કે જોરદાર વરસાદ વરસાવ્યો ઠીકા ઠીકનો. પછી ભીલા રાણા ડૂબ ડૂબ બા મીંડા, ડૂબવા મીંડા, એટલે ભીલ તો તણાઈ ગયા. હવે આ ભીલડી કે શું કરવું મારે, ભીલ તો તણાઈ ગયા, ભીલને માર્યા. તારા તે ભીલને ડૂબા ડૂબા મારું, તને બનાવું પટરાણી જી.
કે તારા ભીલને તો ડૂબ ડૂબ મારું ને તને બનાવું પટરાણી. એટલે કે પણ ઠીક ભોળા શંભુજી, પણ કે મને પટરાણી બનાવો એ વાત સાચી, તમે વાઘ ચંબર પહેર્યા છે કે હવે એનાથી તો હું બીવ બહુ કે. એટલે કે કે હું તમારાથી બીવ બહુ કે તમે વાઘ ચંબર વીટ્યા છે, એ વાઘના જેવું તો મોઢું છે, હું બીવ છું કે. એટલે પછી ભોળાનાથે કીધું, વાઘ ચંબર હું દૂર કરાવું, ભગવો ભેખ ધરુજી. આ વાઘ ચંબરને હું દૂર કરાવી નાખો કે અને ભગવો પહેરી લઉં કે. તો ઠીક, પણ બીજું એ કે પ્રભુ તમારાથી હું બીવ. એટલે કે કા તમારે તો કે આ ગાંજા ધતુરા આ ઊભા છે, આ બધા ઝાડવા તમે પીઓ કે ગાંજો પીઓ ધતુરો પીઓ? એટલે કે આ એ તો મારે પીવો પડે. એટલે કે તો તો મારે ન પડે કે ગાંજો ધતુરો દૂર કરાવું, કાવો કસુંબા પીવું જી. એ કે હું દૂર કરાવી દઉં પછી કાવો પીવું, કાવો કહેતા કાવો ચા એ પીવું કે બસ. કે પણ ભોળાના તોય કે મને છે ને આનો પડે કે તઈ તમારે શિવજી વનમાં ઝૂંપડા તે દેખીને અમે ડરીએ જી. કે તમારા વનમાં ઝૂંપડી આ હું ન રહી શકું, આમાં રાત પડે મને બીક લાગે. વનમાં ઝૂંપડા દૂર કરાવું, બે કાચના બંગલા ઉઠાવું જે. કે હું તમને કાચના બંગલા ઉઠાડું, સોનાના બંગલા બનાવું તો? કે તો ઠીક કે, પણ કે શિવજી તમારે શિવજી કારા ભોરિંગ તે દેખી અમે ડરીએ જી. કારા ભોરિંગને દૂર કરાવું, રુદ્રાક્ષ માળા પેરુજી. આ રુદ્રાક્ષની માળા પેરું, કારા ભોરિંગે ન જોઈએ. હાલો કે.